Amdavad શહેરના જુદા જુદા વિસ્તારમાં ઘરફોડ ચોરી કરતા ઇસમની મણિનગર સર્વેલન્સ સ્કોડે ધરપકડ કરી છે. મણિનગર સર્વેલન્સ સ્કોડે બાતમીના આધારે પરેશકુમાર સોનીની ધરપકડ કરી છે. આરોપી પાસેથી દસ લાખના સોના ચાંદીના દાગીના સહિત એક પોઈન્ટ પચાસ લાખના ચોરીના મુદ્દામાલ સાથે તેની ધરપકડ કરી છે. આરોપી પાસેથી લેપટોપ, વિદેશી ચલણી નાણું તથા ચોરી કરવાના સાધનો મળી આવ્યા છે. તો મહત્વનું છે કે આરોપીએ મણિનગર, રામોલ, વટવા, વટવા જીઆઈડીસી અને Gujarat યુનિવર્સિટી સહિત પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરી કરી હોવાનું કબૂલ્યું છે. જે આરોપીની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
Amdavad શહેરના અ, શ્યામમણી એપાર્ટમેન્ટ, ભૈરવનાથ રોડ ઉપર રહેતા અને બાંધકામનો વ્યવસાય કરતા દીપકભાઈ મોહનભાઈ બુધવાણી નામના સિંધી વેપારીને ત્યાં અ, ઘરફોડ ચોરી થયેલી અને અગિયાર લાખ એંસી હજારનો મુદ્દામાલ, સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી થયેલી. અ, અ, જે મુદ્દામાલ છે એ અ, બાર લાખ જેવો થતો હોય અને ગુનાની ગંભીરતા સમજી અને અમારા ઝોન સિક્સના ડીસીપી રવિ મોહન સૈની સાહેબની સૂચનાથી અ, મણિનગર પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરી અને સીસીટીવી ફૂટેજ આધારે એક એક્ટિવા અ, મોટરસાયકલનો નંબર મળેલો અને એક્ટિવા મોટરસાયકલના નંબર આધારે પોકેટ કોપ એપ્લિકેશનમાં તપાસ કરતા આ જે અ, મોટરસાયકલ છે એ મહેન્દ્રભાઈ પ્રજાપતિ, કે જેઓ નિકોલ વિસ્તારમાં રહે છે અને તેઓનું મોટરસાયકલ અ, ઓક્ટો- અ, નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ચોરાયેલું અને આ બાબતે રામોલ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો. ત્યારબાદ પણ મણિનગર પોલીસ ટીમ દ્વારા સીસીટીવી ફૂટેજ ચેક કરી અને આ મોટરસાયકલ કયા વિસ્તારમાં ફરે છે એ જાણકારી મેળવી અને આરોપી પરેશભાઈ સુરેશભાઈ સોની, રહેવાસી અક્ષરદીપ સોસાયટી, વિરાટનગર, ઓઢવની ધરપકડ કરવામાં આવેલ છે.